ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. આજે હું બનાવીશ કાઠિયાવાડી ખાખરા, જે આપણે તળેલા બનાવીએ. દરેક ઘરમાં કાઠિયાવાડમાં આ ખાખરા રાંધણ છઠના બનતા જ હોય છે સાતમ માટે. આપણે મારા ઘરમાં પણ બને છે વર્ષોથી, એટલે આજે હું એ ખાખરા બનાવીશ. ખાખરા બનાવવા માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે બે કપ, એક ટીસ્પૂન નમક લીધું છે આપણે, અને એક ટેબલ સ્પૂન જીરું છે આખું, અને લોટ બાંધવા માટે પાણી અને તેલ મોણ માટે જોઈશે અને તળવા માટે જોઈશે. આ જીરું છે એને આપણે થોડું શેકી લેવું, કેમ કે શેકેલું જીરું નાખવાથી સરસ સુગંધ આવે છે. આપણે આમાં શેકી લેશું. ગેસ ચાલુ કરશું અને થોડું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને શેકી લેશું. આ જીરું આપણું શેકાઈ ગયું છે. આ રીતનું જ આપણે શેકવાનું છે, બહુ એકદમ કાળું નહીં પડવા દેવાનું. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે આ લોટ ચારવાનો આંક લીધો છે, એમાં આપણે લોટ ચારી લેશું. આ રીતે આપણે બધો લોટ ચારી લીધો છે. એમાં આપણે આ નમક એડ કરી દઈશું. થોડું આપણે મોણ માટે તેલ નાખશું, બે ચમચી જેટલું, વધારે મોણ નાખવાનું નથી આમાં આપણે. આ જીરું શેકેલું છે એને થોડું આપણે હાથથી ક્રશ કરી લેશું અને પછી આમાં એડ કરી દઈશું. આ રીતે શેકેલા જીરામાં સરસ સુગંધ આવે છે. હવે આપણે આનો લોટ બાંધી લેશું. પહેલાં આ બધું મિક્સ કરી લેશું. આમાં વધારે મોણની જરૂર નથી પડતી. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધશું. આપણે મીડિયમ લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલોય નહીં. આપણે પરોઠાનો કેવી રીતે બાંધી એવી રીતે.
જરૂર પ્રમાણે આપણે પાણી નાખતું જવાનું. આપણે આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખીશું. હવે આને આપણે થોડી વાર રહેવા દેશું દસેક મિનિટ માટે, પછી આપણે બનાવશું આમાંથી ખાખરા. દસ મિનિટ થઈ ગઈ છે, આપણે હવે લોટ જોઈ લેશું. લોટ આપણો સરસ થઈ ગયો છે. આપણે આ બે કપ લોટ હતો એમાં એક કપ પાણી વાપર્યું છે, એટલે આપણો લોટ પરફેક્ટ માપમાં થઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ મૂકી દેવું. આ આપણે કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરશું. આપણે તળવા માટે આપણે તેલ મૂકી દઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખાખરા વણી લેશું. આપણે આટલો લોટ લઈ અને એમાંથી ગોયણા કરી લેશું. એકદમ આપણે થોડો થોડો જ લોટ લેવાનો છે, કેમ કે આપણે એકદમ પાતળા વણવાના છે ખાખરા, એટલે આટલો જ લોટ આપણે લેવાનો છે. એકદમ એને આપણે હાથથી આ રીતે ગોયણું વારી લેવાનું છે, એકદમ સરસ ગોળ. પછી હાથથી આમ દબાવી લેવાનું આ રીતનું. આપણે થોડા નાના નાના જ બનાવશું ખાખરા. આપણે કોરો લોટ લીધો છે વણવા માટે, અટામણ માટે. આ રીતે આપણે ગોયણું લીધું છે, એમાંથી આપણે એકદમ પાતળી રોટલી કેમ વણીએ એના જેમ વણવાનું છે. આ રીતે આપણે વણી લેવાના છે. હવે આપણે ચાકુથી એમાં નિશાન કરી લેશું એટલે ફૂલે નહીં. આ રીતે વચ્ચે વચ્ચે આપણે આ રીતે બધા ખાખરા આપણે એ રીતે બનાવી લેશું. આ આપણે ખાખરા વણી લીધા છે. આપણે હજી અડધો જ લોટ યુઝ કર્યો છે, અડધો લોટ હજી પડ્યો છે, તો આપણે ઘણા બધા ખાખરા થઈ ગયા. એટલે બે કપમાં આપણે લગભગ બે દિવસ ચાલે ખાખરા, બે ત્રણ જણ ઘરમાં હોય ને તો, એટલે બે કપના ખાખરા ઘણા બધા થઈ જાય. હવે આપણે તેલ ચેક કરી લઈએ. ગરમ થઈ ગયું છે આપણું તેલ. હવે આપણે એક એક કરીને ખાખરા તળી લેશું. આ રીતે તેલમાં ધીરે ધીરે જ મૂકવાનું કે તેલ આપને ઉડે નહીં, એ રીતે. ગેસ આપણે ધીમો કરી દઈશું. આપણે એમાં કાપા પાડ્યા એટલે ફૂલે નહીં, નહીં તો પછી આ પૂરીની જેમ ફૂલી જાય. આપણે ગોલ્ડન બ્રાઉન થાય ને એવા તળવાના છે. હવે આપણે આ એકદમ કડક થવા માંડ્યું છે. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન તળવાનું છે. હવે આપણે ડીશમાં કાઢી લેશું. આ ઠંડુ થશે એટલે હજી પણ સરસ કડક થઈ જાય, ક્રિસ્પી. આપણે સાતમ આઠમ ઉપર સવારે નાસ્તામાં જોઈએ, કંઈ નાસ્તો આપણે જોઈએ જ, એટલે આ ચા જોડે બહુ સરસ ખાવામાં સારું છે. નહીં તો આપણે ભાખરી થેપલા એવું બનાવતા હોય, પણ સાતમને દી તો કાંઈ બનાવાય નહીં, એટલે આ આપણે નાસ્તા માટે બેસ્ટ. ભાખરીને થેપલાની મને ઘણી કમેન્ટ આવી છે, પણ હવે ધીરે ધીરે હું બનાવીશ. આની જેમ આપણે બધા ખાખરા તળી લેશું. આ રીતે આપણે બધા ખાખરા તળી લીધા છે. ગેસની ફ્લેમ આપણે વચ્ચે વચ્ચે વધારવાની, એટલે તેલ નહીં તો ઠંડુ થઈ જાય આપણે, એટલે થોડી વાર સ્લો કરી દેવાનું, થોડી વાર વધારી દેવાની, નહીં તો તેલ આપણું ઠંડુ થઈ જાય. એટલે વચ્ચે વચ્ચે આપણે તેલ જોઈ લેવાનું. એવું લાગે કે ઠંડુ થઈ ગયું છે તો આપણે ગેસની ફ્લેમ વધારી દેવાની.
આ રીતે આપણે બધા ખાખરા તળી લીધા છે. આપણે બધા ખાખરા તળાઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં આને સર્વ કરીશું. એકદમ આપણા ખાખરા ક્રિસ્પી થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી થઈ ગયા છે આપણા ખાખરા. તૈયાર છે આપણા કાઠિયાવાડી ક્રિસ્પી ખાખરા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરતા રહેજો.